ઓ ભાઈ, ઓ ભાઈ, કાલ તમે આ એટલે તમારી ઓશો એકદમ લાલ સોળ હતી, કોઈ પીને આયા તો દારૂ બીજો હું?
લાલ આંખ હતી કઈ નશાવો નતા.
ઓહો, લાલ હોય ઓખ હતી, કોઈ નશામાં નતા તો કોઈને માર્યા હતા કે શું ભાઈ? તમારી ઓખો તો લાલ સોળ હતી, શું થયું તે તો અમને કહો.
લાલ આંખ હતી કઈ નશાવો નતા, તારી તે યાદ ના ઉજાગરા હતા.
ઓહો, પણ માર ભાઈ હું ચો ગોમ છોડીને નાહી જવાનો, તમારે પૈસા આલ દે, તમે ટેન્શન મત લો માર ભાઈ. ના ના માર ભાઈ, જરાય ટેન્શન મત લો, જ્યાં જવાન બેઠો છે તમારા પૈસા મારે આલ દેવા અહીં પાસે પાછા. પણ દિવાળી ચેડી આલ્યો, હાલ તો મારે કન રૂપિયો નહીં અને પગારે વધતો નહીં યાર, એટલે તમને આલુ તો આલુ હું કહેજો યાર, દિવાળી ચેડી આલુ પૈસા, તમે ટેન્શન મત લેજો. પણ
તારી તે યાદ ના ઉજાગરા હતા.
ઓ ભાઈ, તમે તમારે પાછું ચાલુ કરી નાખ્યું યાર, તો તમારા પૈસા યાર, તમારે રોવાનું હતું તો મને પૈસા કરવા આલ્યા હતા યાર. આખો દાડે આખા ગામમાં કહેતા ફરો કે મારા જવાને પૈસા નહીં આલ્યા, નહીં આલ્યા, જ્યારે હોય ત્યારે રો રો કરો, એટલે તમારે શું હશે આ આ તમારે નાટક કેમ મળે? તમે આ બધા નાટક કેમ કરો યાર? મેં તમને કીધું હવે તમે રોવો ને તો તમારે રોવાનું ચાલુ જ રાખો, રોવું એટલું રો, પૈસા નહીં આલવા છે તમારે તમારથી થાય કઈ લો, પૈસા આલવા જ નહીં, રૂપિયો નહીં આલવો યાર.
મારો આ લ્યો.
હું તમને કીધું શાંતિ રાખો, રોવો મત, આખા ગામમાં મત કહો યાર. તે આખા ગામમાં કો કો કરો કે જવાની પૈસા ના આલ્યા, મારી મારા પૈસા ના આલ્યા, જવાન લઈને ફરાર થઈ ગયો. એટલે મારા ભાઈ ફરાર નહીં થયો, તમારા પૈસા હું આલી જ દઈશ, ઉભા રહેજો, કાલે જ આપી દઉં યાર. તમે મારું મગજ ખાઈ ગયા યાર.
લાલ આંખ હતી કઈ નશાવો નતા.